કરીએ. પછી કે ના ના, હવે આપણે હવે કંઈક બીજું કરીએ.
ગાયત્રી ચાલીસા કરી. આ બીજું અબક જેવો છે
આવું આવું ચાલ્યા કરે આવા, તો એ શું
તો કરાય ને. જો, હા
ફેઝ આવે જુદા જુદા એમ.
ને હમણાં સમજાવે, એ સમજાવે.
હા, વાંધો નહીં. જો, તમારે ઘરે વાઈફ છે, રસોઈ બનાવે, બરાબર? તો દાળ ભાત શાક રોટલી બનાવે. પછી બારે માસ દાળ ભાત શાક રોટલી જ બનાવે, તમને તમે ઉબાઈ જશો ને.
હમ.
તમારે સંભારો જોશે, તમારે આ જોશે, તે જોશે, ક્યારેક ભજીયા ખાઓ, ક્યારેક દૂધ પાક ખાઓ, ક્યારેક લાડવા ખાઓ, વોટ એવર વોટ એવર, બરાબર?
અબક જેવો.
વેરાયટી તો આવવાની જ છે. અને વેરાયટી ન હોય તો તમારું તમને રોગ થાય. એક ને એક વસ્તુ ખાયા રાખો તો રોગ થાય. તો એવી રીતે બધા દેવો છે ને એ ઉર્જાના અલગ અલગ રૂપો છે. તો તમારો આત્મા છે ને, આત્મા છે જેમ ભગવાન સર્વવ્યાપક છે, સર્વશક્તિમાન છે, સર્વજ્ઞ છે, તો આત્મા પણ ઓમનિશાયન્ટ છે. એને બધી ખબર પડે છે આત્માને. તમે ગમે એવા અજ્ઞાની છો, ગમે એવા અધમ છો, પણ તમારો આત્મા તો
હા હા, એ કહી શકે બાઈક થાય.
તમારો આત્મા તો તમને કહેતો છો કે આમ કર, તેમ કર, ફલાણું કર. એટલે તમને હનુમાન ચાલીસાની મન થયું તો એ તમારી જે તે વખતની જરૂરિયાત હતી, નેસેસિટી હતી. એટલે તમારા આત્માએ આત્માની ભૂખ હતી, એટલે તમારી પાસે તમે કર્યું એમ. તો બધું બરાબર છે, ઓકે છે બધું, એમાં કોઈ ઓલું નથી એમ.
પણ પછી પછી છૂટી જાય.
તો ભલે છૂટી જાય, ભલે છૂટી જાય,
ભલે છૂટી જાય, પણ ભલે બીજું તો પકડો જ ને.
બીજું જ પકડો છો. રોજ તો લાડવા નથી ખાતા, લાડવા એક દી ખાધા, લાડવા છૂટી ગયા.
જેમ જેમ એક વાંદરો એક દાળ પકડે, બીજી દાળ પકડે કે નહીં વાંદરો, એમ આપણે સમજી લો.
હા હા, એમ કુદરતમાં ક્યાંય દરિદ્રતા નથી. બહુરત્ના વસુંધરા છે.
વસુંધરા કર્યું ને,
એક એકથી ચડે એવા સંતો છે, એક એકથી ચડે એવા સાધકો છે, એક એકથી ચડે એવા ગુરુઓ છે. તો બધાની જરૂરિયાત છે. તો તમારે તો બધા પાસે જવાનું. અલગ અલગ તીર્થોમાં શું કામ જાઓ છો? બરાબર? ગિરનાર સર્વશ્રેષ્ઠ છે, તો એ આપણે ચારધામ જાય છે, અહીં જાય છે, ત્યાં, તો બધાની જરૂર છે, બધાનો ખપ છે, બધે જવું જોઈએ. ક્યારે કયા સંત તમારી ચેતના પર કયું કામ કરશે, ક્યારે બોલાવશે, તો જવાય, એમાં કંઈ ખોટું નથી.
ક્યારે ક્યારે બોલાવશે.
અને એક ગુરુમાં ભાવ થાય તો પછી બધે તમને ગુરુ જ દેખાય, તમારા ગુરુ જ દેખાય, એવો જ ભાવ થાય, એવો જ રિસ્પેક્ટ થાય. That is called અનન્યતા.
વાહ વાહ.
એક ગુરુની કૃપા થાય એટલે બાપુ કૃપા કરે જ પછી.
ના ના, કૃપા નહીં, આપણે તો નહીં નહીં.
એક ગુરુ એક ગુરુની કૃપા હોય એટલે પછી બાપુ કૃપા
ગુરુ એવા હોય છે, ઘણી વખત ગુરુનું વાતાવરણ બદલી જતું હોય છે, ત્યારે આપણને પછી એમાં અવિશ્વાસ ઉત્પન્ન થાય, અશ્રદ્ધા ઉત્પન્ન થાય કેવી કે ગુરુ આવું કેમ કરતા છે એમ.
બદલી જતી. હા
Testing testing.
પણ આપણે આપણું જોવે
હમ
હા
કે આ કેટલી ક્ષમતા છે.
કસોટી કસોટી.
જો ક્ષમતા એ પૂરી બ્લોક ઉડી જતો હોય તો સમજી લે કે આમાં કાંઈ છે નહીં. પણ એને શું કરવું?
હમ
તો નિત્યાનંદ સ્વામી આપણે ગણેશગીરી બોમ્બેમાં કાંઈ અવધૂત પરમહંસ કહેવાતા, અને ઈશ્વરના અમુક તત્વ અમુક વિભાગમાં એનું આવું સ્થાન છે.
હા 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 હા
જે લોકલેશ મહારાજ છે કાયાવરણ, આપણે વડોદરા પાસે જાજો છે કાયાવરણ, એ એની એવી કક્ષા એ ટાઈપના એક એનો ભક્ત આવ્યો, ફેમિલી આવ્યો ને ગુરુજી વાળતા હતા આશ્રમમાં.
હા હા
એટલે ગુરુ પગે ઓમ નમો ના જય ગુરુ જય પગે લાગ્યા. તો એનો એક એનો એક પ્રશ્ન હતો, એને દીકરીનો સંબંધ નહોતો થતો, એના દીકરીનો સંબંધ નહોતો, એટલે મૂંઝાઈ ગયા. આને પૂછે, જ્યોતિષને પૂછે ને ઓલાને પૂછે કે કેદી મંગળ કેદી હરખો થાય ને ગુરુ કેદી આવશે ને ફલાણું આવશે ને, તો એવું બધું થતું હતું. પછી એને કાંઈ આપણે ગુરુદેવ પાસે જાય બીજે ક્યાંય મૂકવાની માથે. એટલે હરખથી બધા આમ ફૂલના હાર લે ને આમ હજી આમ આમ પગલાં હાલતો થઈ જાય આશ્રમ, તું કેમ આવ્યો એમ કરીને ઝડપડાટ બોલા. એટલે કોઈ દી ગુરુજી ખીજાતા નથી ને આ શું કે સીધો વહી જાય, પાછી ટ્રેન પકડે, અહીંયા આવતો ને મોઢું બતાવતો નહીં તો હું હાલી નીકળ્યા. એટલે ગુરુજી બાબુ આવડો માણસ કે નહીં, એને પત્ની કે આજ ગુરુને ઠેકાણું નથી. એટલે ગુરુ જસ્ટ આમ ઈશારો કરે, ઠેકાણું કોનું છે હવે ખબર પડશે. એટલે પાછા રિટર્ન ત્યાં બીજી ટ્રેન આવતી હતી, એ ટ્રેનમાં બેઠા. પાછી બેંગ્લોર બાજુના કંઈક બેઠા. પછી ટ્રેનમાં બીજા બીજા બેન આપણી સીટ અમે એક ફેમિલી બેઠું, એ પતિ પત્ની વાત કરે કે આપણે બેંગ્લોર તો જશું પણ આપણે ઓલા બટુકભાઈ એ નામ જે અબક હોય છે એને મળશું તો એને આપણે સમાચાર કેવી રીતે આપશું, સમાચાર કેવી રીતે આપશું. એટલે ઓલાને કાન ચંચતા એટલે ખાલી સાંભળતા હતા. તો એની દીકરી છે પણ હવે આપણે કોક વચ્ચે હોય તો જ જવાય, એમ તો ન જવાય, પણ આપણે સમાચાર મળ્યા છે એ આજ મળી જાય. તેથી મોબાઈલ એવો કંઈ સમય નહોતો સમજ્યા. તો કે આપણે સરનામું તો છે, કે વાત તો ખરી, કાંઈક ખબર તો પડે ને. જે સરનામું બોલે તો ઓલો સાંભળતો હતો એ જ એનું સરનામું હતું. તેનો અર્થ પછી થઈ ગયો સંબંધ. તો ગુરુજી શું કામ જો એ ટ્રેન ચૂકી જાય તો ઓલા ન મળે,
હા, ટ્રેનમાં જ ગોઠવી દીધું.
હમ તો એ ટ્રેન જ ચૂકી જશે.
તો તો સંબંધ ન થાત,
અને ગુરુજી ટ્રેનમાં જ ગોઠવી દીધું,
તો ગોઠવી
વાહ.
ગોઠવી દીધું, ગોઠવી દીધું.
દીધો કે. એટલે ગુરુની રમત આપણે ખબર ન હોય. એમ અત્યારે આપણે બેઠા અત્યારે ગિરનારના ગુરુ તત્વો આપણી સાથે કામ કરી રહ્યા છે.
હમ હમ હમ
એક્ઝેક્ટલી, યસ.
શું છે, આપણે તો ખાલી સાઉન્ડ સિસ્ટમ છે, માઇક ભૂંગળું છે, અવાજ તો અંદરથી આવે છે,
યસ.
અંદરથી આવે છે, સાચું.
સમજ્યા? તો એ એ જે.